હેલો દોસ્તો, આજના નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં હશો? અને આજે તમને હું બતાવવા લાવ્યો છું ગળનો રાબડો, યાની શેરડીનો રાબડો. અમારા વિસ્તારની અંદર રાબડા પુષ્કળ પ્રમાણમાં હોય છે, પણ આખો ગોળ કેવી રીતે બને છે એ તમને બતાવવા માટે હું લાવ્યો છું. તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો જઈએ. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા ઢગલાબંધ શેરડી આવી રહી છે, સામે પણ શેરડી છે. અને હવે આ શેરડીના મશીનની માફકથી અહીંયા રસ કાઢવામાં આવે છે. આ રીતે શેરડી મજૂરો દ્વારા રસ કાઢવામાં આવે છે. જોઈ લો, અહીંયા રસ નીકળે છે શેરડીનો. ત્યારબાદ જોઈ લો, અહીંયા સોતા નીકળે. અહીંથી શેરડી નાખવામાં આવે અને અહીંથી આ સોતા ભરી ભરીને એ સામે ઠલવે અને આ રસ અહીંયા નીકળે. જો શેરડીનો અહીંથી પછી રસ આગળ ટ્રાન્સફર થાય એ બતાવું તો. જો આ ભાઈ આ રીતે સોતા ભરી ભરી,
ઉંદરમાં મોટલી જાય ને કોણ ઉંદરમાં મોટલી લી જાય.
હે હા, જો અહીંયા જાય મોટલી
ઉંદરમાં કામ
ને અહીંયા આગળ ઠલવે. હવે તમને બતાવું કે જો ઈ બાજુ આપણે રસ કાઢતા જોયો છે, હવે ઈ રસ ત્યાંથી ટ્રાન્સફર થઈને અહીંયા નીકળે છે. જો અહીંયા બતાવો, અહીંયા જો આ એ નળીમાંથી રસ અહીંયા આવે છે અને અહીંથી ઈ રસ ટ્રાન્સફર થઈને અહીંયા આવે. તો આ મેન પેલા તપેલાની અંદર આવે છે રસ. પેલા તપેલામાંથી રસ બીજા તપેલામાં નાખવામાં આવે, બીજા તપેલામાંથી ત્રીજા, ત્રીજા તપેલા બાજુ તમને લઈ જાઓ, આ બાજુ લઈ આવો. તો હવે પાછું આમાંથી ઠલવી અને આમાં લીધું આખું. જોયું, આ રીતની પ્રોસેસ આખી ચાલુ જ છે અહીંયા બધી કમ્પ્લીટલી.
पावड़ी लाके आज जिससे मैल निकले भिंडी है, सब भिंडी है, भिंडी से सब मैल निकल गए।
ये क्या है? भिंडी है, भिंडी डाला है।
हाँ, सप्लाई
अभी इसको ठलेंगे।
ये चूने से जो है दाना कणी बना, कणी मतलब खान
પેલા ભીંડી નાખી આના અંદર, ભીંડીનો રસ. જો આ દેશી જ ભીંડી હોય છે એ.
सप्लाई देसी हमारे इधर की है, यूपी की, यूपी की है।
कहाँ की है? उसके बाद क्या डाला?
उसके बाद चूना डाला।
चूना।
हाँ,
भिंडी डाली, उसके बाद चूना किस लिए डाला?
वो जो है खारी साफ निकल जाएगी, ये निकलता है वो और शिकायत नहीं आने का
આ મેલ કાપવા માટે થઈને નાખ્યું છે એ લોકોએ.
કમ્પ્લીટ.
दाना आएगा, कणी वाला माल बनेगा इससे चूने से।
ચૂનો નાખ્યો ને એનાથી કણી વાળો માલ બને એવું કહેવાનું છે ભાઈનું.
वो भिंडी से जो है खारी साफ होगी
જો હવે એ લોકો પ્રોસેસ, આખી પ્રોસેસ કરે. જો આવું બહુ ઓછું જોવા મળે છે તમને બધીને. કઈ રીતે દેશી ગોળ બને ને એ તમને બતાવું. જો આમાં જેટલો રસ આવ્યો તો એ હળવા તાપે ગરમ થયો, ગરમ થયા બાદ એમાં ઓલામાં નાખવામાં આવ્યો, એના બાદ ઓલામાં જશે, એના પછી ઓલામાં જશે અને પછી ફાઇનલ ગોળ બનશે. એ તમને આખી પ્રોસેસ હું બતાવી રહ્યો છું. તો હજી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. અને દેશી ગોળ તમે ખાવ છો એ કઈ રીતે બને છે એની આખી પ્રોસેસ તમારા સુધી. હવે આને શું કરું? હવે इसको क्या करेंगे?
सब, खारी साफ
इसको पकाया जाएगा,
मैल निकल जाएगा सब, फिर ऐसे हो जाएगा सफाई।
फिर ऐसे सब वाइट। ये देसी गोल है, बिल्कुल दवा बगैर
भाई देसी बिल्कुल, कोई दवा नहीं, कोई वस्तु नहीं।
कोई नहीं है।
हाँ।
कितने साल से तुम काम कर रहे हो इधर?
इधर मुझे ये काम 10 बरस हो गए इधर।
नहीं बल्कि काम करते हुए
मतलब गांव जो है सिकंदरपुर है, मतलब यूपी।
इधर। तुम्हारा गांव? यूपी?
हाँ यूपी पूरा जिला हो गया ना।
हाँ, जिला यूपी हो गया,
हाँ मतलब जिला तो मुजफ्फरनगर है, सिकंदरपुर गांव है।
ओ स्टेट यूपी हो गया।
हाँ यूपी स्टेट हो गया ना पूरा।
ठीक है, ચલો હવે ભાઈ પાછા આ રીતે
वो है दिवेल, वो दिवेल डाल रहा है ना, वो एरडिया का तेल है
આ किधर है बता दो भाई जरे, किधर आ जा तो
वो दिखा दो ना, छिलका मार के ना, छिलका मार के दिखा दो।
ऐसे मार तो।
इधर मार, इधर, यहाँ यहाँ मारेगा ना तो इस पे बैठ जाएगा
જો હવે આ નાખે જ ને એ એરડિયાનું તેલ નાખે નીચે.
और ये नीचे बैठ जाएगा सब। ऊपर ये ऊपर उबले ना तावड़ा, तो उगलने का नहीं अच्छे चले जाएगा।
ये किस लिए डालते हैं? હા હા, બરાબર. આ ઓગળું જ ને એ ઓગળીએ નહીં, બરાબર. આખું કમ્પ્લીટ.
खारी निकलेगी इधर।
Thank you ભાઈ. ભાઈએ બધું સમજાવી દીધું આખું. એ અહીંયા મેન આખા મેનેજમેન્ટ માટે એ જ છે. અહીંયા આખી પ્રોસેસ આપણને સમજાવી દીધી કઈ રીતે થાય છે ગોળ, કઈ રીતે બને છે, કઈ રીતે મેલ નીકળે છે અને કઈ રીતે બધું થાય છે, એ ભાઈએ સમજાવી દીધું આખું. હવે રસ આ ત્રીજા તપેલામાં આવે છે. અહીંથી આમાં, અહીંથી પછી આમાં, અને ત્યાંથી જોઈ લો તમે, આ તાજો તાજો ગોળ બનીને તૈયાર છે.
જોઈ લો, હલાવે. આ દવાડાના હિસાબે બહુ ચોખ્ખું ક્લિયર નહીં આવે. પછી શું કરે છે તમને બતાવું. ઓલી સાઈડ આ ભાઈ કઈ રીતે પ્રોસેસ કરે છે, કઈ રીતે હલાવે છે એ તમને હું બતાવું. આ સાઈડ આવીને જો, આ ખોદતા ધકતા ધકતા જો જો દવાડા નીકળે છે. હવે બતાવું જો. જો હવે ઓલા બાજુ ગળ નાખવામાં આવે છે. એ તૈયાર હો ગયા? હે હા, કમ્પ્લીટ ગળ થઈ ગયો છે હવે જો. અને તાજે તાજો ગળ નાખવામાં આવે છે. જો આ ગરમા ગરમ તાજે તાજો ગોળ છે હો ભાઈ, કમ્પ્લીટ. આ જો ખોલતું છે, આમાંથી આમાં નાખવામાં આવે. આ બધી લાઈન ટુ લાઈન પાકતા જ જાય, એકથી એક, પેલામાં, બીજામાં, ત્રીજામાં, ચોથામાં અને પછી પાંચમામાં. અત્યારે ગોળ જ બની ગયો છે કમ્પ્લીટ.
भैया रोबिल भैया से ठीक।
કોણ છે આ ભાઈ કા નામ ક્યા હે?
रोबिल।
આ ભાઈ કા નામ ક્યા હે?
रोबिल भैया।
એ ગોળ બનાવતા હે.
हाँ।
રોબિન ભૈયા, તૈયાર થઈ ગયો છે ગોળ?
तैयार बिल्कुल
કમ્પ્લીટ.
अंदर देख तो ले अंदर।
હા, ચલો હવે હું તમને કોઈ જે ગોળ અહીંયા નાખ્યો છે એ તમને અંદરથી હું બતાવું કઈ પ્રકારે ગોળ છે. તો જોઈ શકો છો તમે આખા રાબડાની પ્રોસેસ. અને આપણે આવી ગયા છે અંદર. અંદર એક ભાઈ કામ કરે છે એ બતાવું. જોઈ શકો છો તમે, આ ગરમા ગરમ તાજે તાજો ગોળ છે, જોઈ લો. આ ત્યાંથી તાજો ગોળ આવે છે, પછી આ ભાઈ આ રીતે હલાવે છે અને આ રીતે ચોકી બને છે. અને પછી એ ડબ્બાની અંદર જોઈ શકો છો તમે, આ રીતે પેકિંગ થતું હોય છે. જોઈ લો, આખા ડબ્બા આ રીતે પેકિંગ કઈ રીતે થાય કરો. જો આ રીતે ડબ્બો પેકિંગ થાય, બિલકુલ તાજો કમ્પ્લેટ. જો આખો તૈયાર કમ્પ્લેટ. અહીંયા પણ તૈયાર છે, આ પણ તૈયાર ગોળ છે. જો આ ગરમા ગરમ જો. જો આ રીતે સખત ને સખત હલાવતા રહે છે આ લોકો કમ્પ્લેટ. જો આ તાજો બને, બધો તાજો ગોળ ગરમા ગરમ આવતો જાય ને એ જો આ રીતે તૈયાર કરવામાં આવે છે તાજે તાજો જબરદસ્ત તરીકાથી, સુપર.
આખો કમ્પ્લીટ. હવે આને ઠંડો થવા દે છે, પછી પાછા પાછા ડબ્બા આ રીતે ભરતા જાય એ લોકો. અને આખું પેકિંગ બહુ મોટું વિશાળ તરીકાથી પેકિંગ કરતા હોય છે. જો હવે લાઇટ કરીને હવે થોડુંક દેખાય કમ્પ્લીટ. વિશાળ પેકિંગ છે. અને તમારા ઘરની આજુબાજુ જો આ કંપની આ રીતે ગોળ પૂગી જાય, આ રીતે તમારા ઘેરે પણ ગોળ આવતો હશે. મોટા ડબ્બા મળે, નાના ડબ્બા પણ મળે. હવે દોસ્તો આપણે આ જે તાજો ગોળ બન્યો છે એને ટેસ્ટ કરશું. તો આ સોતરાથી ખાવાની, આ સોતું હોય ને એનાથી જ ગોળ ખવાય. તાજો તાજો ગોળ બન્યો છે, આ ગરમા ગરમ ગોળ છે. અને આ રીતે ગરમા ગરમ જ ટેસ્ટ કરવો પડે. ગરમા ગરમ ગોળ ખાવાની મજા આખી અલગ હોય, ધ્યાન રાખવી પડે.
ટાઢો પકવાય, ટાઢો ટાઢોય ખવાય.
જોરદાર તાજો. એક આ ઠંડો ગોળ છે,
એ આંગળી ખાલી.
એને ટેસ્ટ કરશું. દેશી ગોળની વાત અલગ હોય, જબરદસ્ત. હવે આપણે તમને આ ભઠ્ઠીથી આખો રાબડો કઈ રીતે હાલે ને એ બતાવો. અંદર ભઠ્ઠી તો આ બાજુ છોતરા નખાય અને આખો ભઠ્ઠી ચાલુ છે ને અહીં ઊભું બહુ મુશ્કેલ છે. જો હું તમને બતાવું, જો આ ભઠ્ઠી છે આખી અંદર, અહીં કઈ દેખાય નહીં તમને. તો આ રીતે ભઠ્ઠીમાં બને ને આ ભાઈ જો કઈ રીતે નાખે એ બતાવું. જો આ રીતે નાખે આખું ભઠ્ઠીની અંદર. તો દોસ્તો હવે આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કર. તો દોસ્તો આજનો વ્લોગ આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ નવા વ્લોગ સાથે. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે આ રીતે દેશી ગોળ અને દેશી ગોળના રાબડા હોય છે અને દેશી ગોળ બનતા હોય છે. આ બધા મજદૂરોએ આપણને બેસ્ટ રીતે સમજાવ્યું છે. મજામાં ને ભાઈ?
હા, મજામાં.